ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? અ ગુજરાતમાં, બી મુંબઈમાં, સી કાનપુરમાં, ડી કોલકાતામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલકાતામાં. કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? અ ગુજરાતમાં, બી ઉત્તરાખંડમાં, સી જમ્મુ કાશ્મીરમાં, ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તરાખંડમાં. સૌથી મોટો કાચબો ક્યાં જોવા મળે છે? અ ભારતમાં, બી શ્રીલંકામાં, સી નેપાળમાં, ડી ઓસ્ટ્રેલિયામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયામાં. ભારતની સૌથી જૂની નદી કઈ છે? અ ગંગા, બી સિંધુ, સી રાવી, ડી સતલજ. સાચો જવાબ છે ઓપ્શન બી સિંધુ. લૂડો રમતની શોધ કયા દેશમાં થઈ? એક ભારતમાં, બી ઇંગ્લેન્ડમાં, સી શ્રીલંકામાં, ડી સાઉદી અરેબિયામાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડમાં.